મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મેં મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતથી. તો મિત્રો, આવતીકાલે બુધવાર છે અને અમાવસ્યા છે. અમાવસ્યા સવારે સાડા નવ વાગે પ્રારંભ થશે અને ગુરુવારે બપોરે બાર સવા બાર વાગ્યા સુધી અમાવસ રહેશે. તો જો આમ બે દિવસ અમાવસ આવતી હોય તો એમાંથી પહેલા દિવસની જે અમાવસ હોય છે એ પિતૃઓની અમાવસ ગણાય છે. કારણ કે બપોરે બાર વાગ્યાથી લગાઈ અને બપોરે ત્રણ સાડા ત્રણ સુધીનો જે સમય હોય છે એને પિતૃકાળ કહેવાય છે. એ સમયે પિતૃઓ આવતા હોય છે. તો એ સમયે આપણે પિતૃ તર્પણ, બ્રાહ્મણ ભોજન, બ્રાહ્મણને સીધું એ બધું આપણે કાઢી શકાય અને પછી બ્રાહ્મણોને આપી શકાય અથવા બ્રાહ્મણને ભોજન કરાવી શકાય છે. અને બીજા દિવસે સવારથી લગાવીને બાર વાગ્યા સુધીમાં અમાવસ્યા છે, તો એ દેવતાઓની અમાવસ્યા ગણાય છે. તો ઘણા કુબેર ભંડારીના મંદિરે જતા હોય છે, કોઈ માતાજીના મંદિરે જતા હોય છે અમાવસ ભરવા માટે. તો એ મિત્રો, આપણે પરમ દિવસે એટલે કે સૂર્યોદયમાં અમાવસ હોય એ દિવસે દેવતાઓની અમાવસ ગણાય છે. તો દેવતાઓની અમાવસ આપણે ગુરુવારે છે, તો એ દિવસે આપણે દેવતાઓની અમાવસ કરવાની રહેશે. તો મિત્રો, આવતીકાલે પિતૃ તર્પણ અથવા પીપળે દૂધ, પાણી, જળ, તલ એ બધું મિક્સ કરી અને આપણે ચડાવવાનું અને બ્રાહ્મણને સીધું આપવાનું. તમારા ઘરની નજીકમાં મંદિર હોય અથવા બ્રાહ્મણ રહેતા હોય એ બ્રાહ્મણોને ચોક્કસપણે આપવાનું. એ આપવાથી, બ્રાહ્મણ ભોજન કરાવવાથી પિતૃ આપણા બધા તૃપ્ત રહે છે. અને જ્યારે પિતૃ આપણા ઉપર તૃપ્ત રહે છે તો આપણા ઘરની અંદર દરેક પ્રકારની સુખ અને શાંતિ મળે છે. આપણા પરિવારની અંદર પ્રેમ વધે છે, પરિવારની અંદર બઢોતરી એટલે કે પરિવાર વધે છે. ક્યારે વધે? કે આપણા ત્યાં દીકરા દીકરી થાય અને દીકરા દીકરી મોટા હોય તો એમના લગ્ન સમયસર થાય. આ બધા પિતૃઓની કૃપાથી જ થાય છે. પિતૃઓ નારાજ હોય છે ને મિત્રો, તો આ લગ્ન થવાની અંદર વિલંબ થાય છે, સંતાન થવાની અંદર વિલંબ થાય છે, પરિવારની અંદર કટાક્ષ થાય છે, વેપાર કામ ધંધાની અંદર અચાનક ખોટ આવી જાય છે જ્યારે પિતૃ નારાજ હોય છે ત્યારે. તો દર અમાવસ્યાના દિવસે આ વસ્તુનું તમારે ચોક્કસપણે ધ્યાન રાખવાનું. બરાબર છે મિત્રો? તો આ મિત્રો મિત્રો તમને આ જો વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.